નમસ્તે મિત્રો, આજે આપણે વિદ્યા સહાયક ભરતી જાહેરાત 2024 જોવા જઈ રહ્યા છીએ. જેમને TET પાસ કરેલી છે તેવા ઉમેદવારો માટે આ સરકારી કાયમી ભરતી જાહેરાત છે. પ્રસ્તુત જગ્યા છે તે બિન અનામતની છે, એટલે કે કોઈ પણ કાસ્ટના મહિલા અને પુરુષ બંને ઉમેદવારો અરજી કરી શકશે. આ જાહેરાત છે તે આશ્રમ શાળાની છે. દિન 15ની અંદર છે તમારે અરજી કરવાની રહેશે. જોઈ વધારે વિગતે માહિતી પહેલા વિડીયોને
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. કોમેન્ટ.
પ્રસ્તુત જાહેરાત છે તે અમદાવાદ 11/1/2024ના દિવ્ય ભાસ્કરની અંદર આવેલી છે. જોઈએ છે વિદ્યા સહાયક શ્રી યુવક આદિવાસી યુવક સેવા સંઘ, ચિત્રોડિયા, તાલુકો ઝાલોદ, જિલ્લો દાહોદ સંચાલિત શ્રી પરમ પૂજ્ય રામ શર્મા આચાર્ય આશ્રમ શાળા, ચિત્રોડિયા, તાલુકો જિલ્લો દાહોદમાં વિદ્યા સહાયકની જગ્યા ભરવાની હોવાથી એનઓસી આપેલી છે. વિદ્યા સહાયકની જગ્યાનું નામ છે, રોસ્ટર ક્રમ છે 6. બિન અનામત મહિલા કાસ્ટની, કોઈપણ કાસ્ટની મહિલા ઉમેદવાર છે તે આની અંદર અરજી કરી શકશે. બીએ, બીએડ અથવા તો ટેટ 2ની પાસ કરેલી છે તમે અંગ્રેજી વિષય સાથે 6થી 8ની, તો તમારે અરજી કરવાની રહેશે. દિન 15ની અંદર તમારી અરજી તે રજિસ્ટર એડી મારફત છે ત્યાં પહોંચી જવી જોઈએ. આશ્રમ શાળાના નિયમ તમે જાણો તે મુજબ 24 કલાક આશ્રમ શાળાની અંદર હાજર રહીને ફરજ બજાવવાની હોય છે. વિદ્યા સહાયકને સરકારશ્રીના આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા નક્કી કર્યા મુજબ વખતો વખત પ્રવર્તમાન નીતિ નિયમો મુજબ પગાર ઠરાવ અને પગાર અમલમાં રહેશે. ઇન્ટરવ્યૂના દિવસે ઉમેદવારે ઇન્ટરવ્યૂના સ્થળ પર સ્વખર્ચે પહોંચવાનું રહેશે. હવે અરજી મોકલવાનું સરનામું નોંધી લેજો. પ્રમુખ મંત્રી શ્રી, શ્રી આદિવાસી યુવક સેવા મંડળ, ચિત્રોડિયા ગામડી રોડ, પંચશીલ સોસાયટીની સામે, ઝાલોદ, તાલુકો ઝાલોદ, જિલ્લો દાહોદની આ ભરતી જાહેરાત છે. વિદ્યા સહાયકની કાયમી ભરતી. જો આશ્રમ શાળામાં જવા ઈચ્છે છે તેવા મહિલા ઉમેદવારે અરજી કરવાની રહેશે.